છે ને વિડીયો ઉતરતા હતા અને હજી મારો મેકઅપ થતો હતો. અમારા ભાઈ ને અમારા પપ્પા ની જ આવી ગયા કામેથી.
આ શું કર્યું? બબલી બની કે બબલી.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો સવારમાં પોરમાં છે ને આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને છે ને જ્યારથી ચોમાસું આવ્યું ને ત્યારથી અમારા ઘરના બધા ઝાડવા ને બાળવા બધું કવડું મોટું થઈ ગયું. ઓલે પણ બદામડી કવડી મોટી થઈ ગઈ. અહીંયા અમારી બે જમરૂકડી છે, અહીંયા છે એક જમરૂકડી, આ બાજુ એક છડિયું છે, એક ઓલે પણ છે. આ જરો અહીંયા છડિયું છે ને એક ઓલે પણ. ને અહીંયા આ બધું આ પોપી અને કવડા મોટા થઈ ગયા. હજી પોપી આવડે હજી પહેલા ફાલસ છે, પહેલી વાર છે એટલે થોડાક ધૂળ બૂળ સડી ગઈ છે. મગર અવડો મોટો પોપિયું થઈ ગયું છે. અહીંયા પાછું ઓલો કેરીનો આંબો છે, બે ત્રણ આંબા છે નાના નાના. અહીંયા પાથરા છે. અહીંયા ઓલો ફૂલડા આવે ને એવડે ફૂલડા છે. આ તો કવડું મોટું થઈ ગયું, વિડીયોમાં નાનું લાગે પણ અહીંથી તે ઠેઠ ઓલે પણ મોટું જબરું છે. બાકી જો ઓલે પણ ત્યાં કવડું મોટું થઈ ગયું. આ નાનો એવો છોડવો હતો ને તારે એને આઈથી આઈથી વહી ગયો હતો. થોડાક જ મહિનાની અંદર કવડું મોટું થઈ ગયું આવડું. હું બે થાવ ને આવડું છે આવડું. બાકી આવા આના ફૂલડા થઈ ગયું. અહીંયા તે પછી ફૂલડાનું મોટું જબરું ઝાડું છે. અત્યારે તો ફૂલડા નથી આવેલા, પણ જ્યારે થોડોક સમય થાય વરસાદ આવી જાય ને પછી આખું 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 ગુલાબી થઈ જાય, નકરા ફૂલડા જ આવી જાય ગુલાબી ગુલાબી. મારા ભાઈ જો અત્યારે મોઢું ધોવે છે, કારણ કે આજે ને જવાનું છે કામે. હજી મારે છે ને ખાવાનું બાકી છે, એટલે હાલો ફટાફટ ખાઈ લઈએ. સવારનો નાસ્તો આવી જશે. નાસ્તામાં છે બટાટાનું શાક, ચા ને દહીં ને રોટલી. તો હું તો ઘરમાં બેઠો તો સારામાં નતો, અચાનક વરસાદ આવવા માંડ્યો. લે અચાનક નો કેમ શું આ જો આ વરસાદ આવવા માંડ્યો. આમ કેમ થાય? ઘડીક વરસાદ આવી જાય, ઘડીક તડકો આવી જાય, ઘડીક વરસાદ આવી જાય, ઘડીક તડકો આવી જાય. મોસમને કઈ ખબર ન રહેતી. ધીમે ધીમે નેવાર સારી થવા માંડી છે, જો ટીપાઈ પડવા માંડ્યા. ઓહો 8 તારીખે એલા વરસાદ તો તૂટી પડ્યો ઘડી વારમાં. તો અત્યારે હું જાઉં છું ગાંઠિયા લેવા, પણ અત્યારે છે ને ઘડીક ખાલી વરસાદે ફફડાટી બોલાવીને તો આમ જો હેરીનો હાલ કેવો થઈ ગયો. આ નકરું પાણી જ ભરાઈ ગયું, આમ ને આમ ને નકરું પાણી જ ભરાઈ ગયેલું છે. હાલો ફટાફટ હું ગાંઠિયા લઈ આવું. મમ્મી તે બાળ મંદિરેથી આવી ગયા છે ને આપણે હર્ષ આટું જો આ મોળા ભૂંગળા લેતા આવ્યા હર્ષ ને હર્ષે આપણો ભાઈ જાગી ગયો છે, જાગ્યો છે. એ ભેગા મમ્મી આવી ગયા ને હર્ષ આટું જો આ બબલું લેવા અને આ વેફર એ તને લઈ આવ્યા.
તારી હાટું લાવે.
હા
એને હાટું લાવે. હું આંગણવાડીથી આવું એટલે મારે પાક લાવવો પડે. તાવ વાટ જોવો
હા, અત્યારે ભૂખ લાગી છે, 12 વાગે એટલે તાવ પછી ભૂખ ન લાગે.
એ હાટો તું લેતી આવું.
હર્ષ તો જો આંગળીમાં ભૂંગળા નાખીને હવે ખાવા માંડ, ખાવા માંડ હવે. ખા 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 જ્યાં જો બે છે, બે એકડા આવડી મિત્રો એના બે એમ કે ખાતો હવે સહી. આમ એકડા આવડે તને? એકડા
બે કીધું.
અહીંયા તને એકડા આવડે?
હા કીધું.
એકડા એક બોલ તો એક
હા કે એક બોલ.
ગીત ગાતો, ડમ ડિંગ ડિંગ ડુમ ડિંગ ડાંગ ગાતો. હા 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 ગા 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 8 તારીખે ફાઇનલી અનિતા ભણીને વહેલા વહી આવી છે, કારણ કે આજે વરસાદની આગાહી છે ને, એટલે છે ને સાહેબ વહેલા રજા આવી દીધી. ને તો બપ્પાની હિતાને આવી જાય લાગે. તો ઘડી કેમ કંઈકમાં બાણું ખોલવું પડશે.
બધા આવે ફેંકતો નાખો.
હાલો ભાઈ, લા પણ હાલો સાવયો લા, પણ આ કેમ આ ખુલી જાય? હા હા, આ બધા પાણી છે ને આખો પલળી ગયો. આવ સાટા ઉડે ને પણ ગાય ઠેકડા મારે, આમ તો જો આવ ગાય ઠેકડા મારે અવાજ કરે ને આવડું હતી. આવો ભાઈ આવો, નીકળી જાઓ બહાર સાહેબ. એટલે આ તો ચાલે, પણ આ કેમ ઠેકડા મારે?
વાહ થોડો જ ને.
લે રે નહીં જો બસ ને એમ કેમ એમ કે. તો અત્યારે કરવાનું છે બપોરા. આ છે ગાંઠિયાનું શાક, બટેટાનું શાક, રોટલા, આ થોડીક ડુંગળી છે ને અહીંયા મારો પાણીપુરીનો ચેલેન્જનો વિડીયો જોવાય છે. અનિતાબેન જો ખાતી ખાતી જોવે.
ગાંઠિયાનું શાક બહુ ભાવે ને?
હા, તો આ ગાંઠિયાનું શાક, ગાંઠિયાનું શાક જ પાછું બેન ઘરની અમે રહેતી એવડી સિરીઝ છે ને, એમાં મેં ગાંઠિયાનું શાક મારું ફેવરેટ કીધું હતું.
ગાંઠિયાનું શાક બહુ ભાવે ને?
એ અત્યારે તો ગાંઠિયાનું શાક જ બીનું. અત્યારે થાય છે હર્ષભાઈને હોરાવાનો પ્રયત્ન ને અમે તૈયારી કરી છે ને વિડીયો બનાવવાની. કયો વિડીયો? હામા ઘર વાળીનો પાર્ટ 6. ફાઇનલી છે ને હવે પાર્ટ 6 આવવાનો છે. કા અનિતા?
હા.
ફાઇનલી અનિતા તૈયાર થઈ ગઈ છે ને તમે તૈયાર હો, તમારો હેતન છે આમાં કટકો કાંઈકમાં હોરાઈ ગયો પછી તમે ચાર થઈ જાઓ. રેડી? હાલો ગાયમાં પાર્ટ 6 બનાવી નાખી. હાલો તો અત્યારે છે ને ફાઇનલી અડધો વિડીયો શૂટિંગ કરી નાખ્યો છે, પણ અડધો વિડીયો શૂટિંગ કરવા જો ને તો બહાર વરસાદ આવી ગયો બહુ કરી. અત્યારે વિડીયોમાં બહુ નથી દેખાતો, પણ જ્યારે રિયલમાં બહુ હશે. આપણે બહાર ઘડીક જાય ને તો પલ્લી જાય. મેં અડધો વિડીયો ઉતાર્યો ને તા વરસાદ આવી મળ્યો. હવે વિડીયો કેમ ઉતારવો? વિડીયો તો ઘણો ઉતારવો, પણ વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. હવે શું કરવાનું બોલો? એટલે આ મસરાય બહુ કરી. હવે જોઈએ હવે કારે વરસાદ ઉભો રહે. વરસાદ કંઈકમાં ઉભો રહી જાય ને એટલે વિડીયો ઉતારવો છે, કારણ કે અડધો વિડીયો શૂટિંગ થાય ને અડધો ન થાય તો પછી મજા ન આવે ને. એટલે કાંઈક વરસાદ બંધ થઈ જાય ને એટલે વિડીયો ડાયરેક્ટ બનાવવા જ મળવો છે. તો અત્યારે હું મારા મમ્મીને કહું કે વિડીયો બનાવવા હાલો ને, વિડીયો બનાવવા, પણ એ આવતા જ નથી જોતા. હાલો મમ્મી વિડીયો
અમારા બધા અધિકારી જોવે એ થોડું હાલે.
એ જોતી પૈસા દેવા આવશે કઈ?
પૈસા તો ભલે ને નો દે કઈ નહીં, પણ એમ તો મને
એ જોવે તો શું થઈ જાય કે પૈસા દેવા આવશે
એમ કે ને તો શાકભાજી ભર્યો.
એટલે નહીં કહેતા. હાલો નહીં, હાલો ખાલી એક જ વિડીયો પછી કોઈ દી નહીં આવતા. હાલો ખાલી એટલે આવું ઉભો રહેવાનું છે, ના કઈ બીજું કઈ બોલો નહીં ને તમારે કઈ. હાલો ને હાશ ફાઇનલી અમે આવે છે. યાસ હાલો હવે ઉતારી છે ને વિડીયો ઉતારતા હતા અને હજી મારો મેકઅપ થતો હતો. તમારા ભાઈ ને અરબા ની જ આવી ગયા કામેથી.
આ શું કર્યું?
મેકઅપ
મેકઅપ આ વિડીયો હાલ છે એવું લાગે.
કેવો લાગે? સારો લાગ્યો કે
જોરદાર લાગે. તમે મને મિત્રો કોમેન્ટ કરી દો કેવું લાગે આ ફેસ,
કેવું લાગે?
બબલી બની કે બબલી.
આ દાંત કાઢીને બેઠો બેઠો.
આ જાગી જા લાગે જા. હવે જોતા રહી ગયા, હજી વીડિયો બનાવવાનો બાકી છે હજી. હાલો કઈ વીડિયો બનાવી નાખી. હાલ કઈ વીડિયો બનાવવાની. હાલો મિત્રો છે ને હવે ગાય ગમાસને મોઢું તો એવું, કારણ કે આવડો પાછું કાઢી ને તો પર મિનિટ થઈ જાય પાછું. ને આગળ પાછો વરસાદ રોજ છે, આમ તો બધું લીલું લીલું થઈ ગયું છે. વરસાદ છે ને બને જ છો ત્યાં બધું લીલું લીલું. આ 8 તારીખે એમ જો આ બધે પાણી ભરાઈ ગયું ને અહીંયા લાડવાનું ભરાઈ ગયું, અહીંયા લાડવાનું ભરાઈ ગયું ને. હવે હાલો ગાય ગમા મોઢું થઈ એવું ને આવડું આ બધું હેરખું કરું. હાલો આ બધું કાઢવા મળું. તો અત્યારે છે ને 6:30 વાગ્યા છે ને અત્યારે મોસમ જુઓ, હા હા કેટલો બધો વરસાદ આવી જશે ને કે આમ ઘેરા જ આવે વાદળા ને વાદળા નકરું ને આ બધું પલાળી નાખ્યું. જો આ વેકરો નાખ્યું એટલે કઈ વાંધો નહીં આવે, પણ ગારો નથી થયો ને બહુ પાણી નથી ભરાતું, એટલે આ પાણી થોડું થોડું આવે પણ કઈ ગારો બારો ન થાય. નકર પેલા તો વેકરો નતો નાખ્યો ને એ પેલા કેટલો બધો ગારો થતો ને હાલવાનો મજા ન આવતી. હવે તો કઈ વાંધો નહીં આવે. ચપ્પલ વિના હું આવ્યો તો પેલા ચપ્પલ વિના આવવાનું મન જ નતું, આજકાલ ચપ્પલ વિના આવ્યું કારણ કે ગારો નથી. તો અત્યારે પડી છે રાત ને આપણા હર્ષભાઈ તો અહીંયા શું કરે, દૂધ પીવે લે. હા
લાય મને દી, લાય મને દી, લાય
ના કહેતો નથી દેવું માં પીવું કે.
લાય. બે
અને દાંત કેવા સસલા જેવા કા ઉંદીડા જેવા.
આગળ બે.
હાલો મિત્રો હવે પડી જશે રાત, બધા લોકો સુઈ ગયા છે પણ હું એકલો જાગું, કારણ કે છે ને અત્યાર સુધી હું છે ને એડિટિંગ કરતો હતો. જે રાતના કેટલા વાગે દેખાડું, ઉભો દેખાડું. આ જો જ્યારે 10:25 ને અત્યાર સુધી છે ને વ્લોગને હું એડિટિંગ કરતો હતો. ફાઇનલ વ્લોગ એડિટિંગ થઈ ગયો છે. આ ફાઇનલ શોટ છે, આ ફાઇનલ કટ પર લઈને હવે છે ને આ વિડીયોની એન્ડિંગ કરી નાખી. હાલો વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. બરોબર સબસ્ક્રાઈબ કરતા હતા, સબસ્ક્રાઈબ.